RAJKOT લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની દીકરીઓ અંગે કરેલા નિવેદન બાદ સર્જાયેલો વિવાદ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજ દ્વારા એક જ માંગ છે કે RAJKOT બેઠક પરથી રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. આજે અમરેલીના ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજી આવેદન આપવામાં આવ્યું હતું અને રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી હતી. રૂપાલાના વિરોધમાં પ્રથમ ખાંભા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આવેદન આપીને રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ એક દિવસ પહેલા અમરેલી શહેરમાં મોટી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજના લોકો અને કરણી સેના સહિત ક્ષત્રિયો એકત્રિત થઈ કલેક્ટરને આવેદન આપ્યું છે. આજે મોટી સંખ્યામાં સાવરકુંડલા શહેરના ક્ષત્રિય સમાજના યુવાનો અને અગ્રણીઓ પ્રાંત અધિકારી સમક્ષ પહોંચી આવેદન આપી રૂપાલાને તાત્કાલિક ઉમેદવાર પદેથી હટાવી દેવા અને ટિકિટ રદ કરવાની માંગ કરી છે. આ ટિકિટ નહીં કાપવામાં આવે તો દેશભરમાં ક્ષત્રિય સમાજ સંગઠિત થઈને વિરોધ પ્રદર્શન કરી ભાજપને નુકસાન પહોંચાડવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. સાવરકુંડલા ક્ષત્રિય અગ્રણી પ્રતાપભાઈ ખુમાણે કહ્યું કે RAJKOT લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર રૂપાલા જાહેર થતા RAJKOT લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર રૂપાલા દ્વારા જાહેર સભામાં રાજપૂતોની સંસ્કૃતિ અને બહેનો ઉપર બયાન આપ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ અને દેશભરમાં આક્રોશ છે. ત્યારે આટલા દિવસો થયા છે, રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલા સિવાય અન્ય કોઈ પણને મૂકવામાં આવે અને અમારી માંગ છે કે તાત્કાલિક ઉમેદવાર બદલવા જોઈએ. અમારે કોઈ ટિકિટ નથી જોતી. જેને બલિદાન આપ્યા છે તેમનો ઇતિહાસ છે, તેમના વિરુદ્ધ બોલ્યા છે, ઈરાદાપૂર્વક બોલવામાં આવ્યું છે. ભાજપને અમારી વિનંતી છે કે રાજપૂત સમાજની લાગણી જુઓ, નહીતર દેશભરમાં આ ક્ષત્રિય સંગઠનો એક થઈ રહ્યા છે.
રૂપાલા દ્વારા થોડા સમય પહેલા એક જાહેર સભાની અંદર ભારતીય સંસ્કૃતિ, એમાં ખાસ કરીને જે રાજપૂતોની સંસ્કૃતિ છે એના જે બહેનો છે એને અણસાજરું જે એમણે બયાન આપ્યું છે એના કારણે સમગ્ર સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ નહીં, GUJARAT જ નહીં પણ સારા એ ભારતમાં આક્રોશ છે. ત્યારે આટલા દિવસો થયા છતાં રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલા સિવાયના કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે. તો અત્યારે મારે એ કહેવું છે કે આ ભારતીય જનતા પાર્ટી માટે ઉમેદવાર મહત્વના છે કે આખો ભારતનો આ રાજપૂત સમાજ મહત્વનો છે? એક વ્યક્તિને કારણે આખા સમાજની અંદર આટલો આક્રોશ હોય ત્યારે તાત્કાલિક ધોરણે અમારી માંગ છે કે આ ઉમેદવારને બદલવામાં આવે, એના બદલે કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે. અમારી કોઈ ટિકિટની માગણી નથી કે અમારે ટિકિટ જોઈએ છે, પરંતુ અમારી તો માગણી એ છે કે ઉમેદવાર કોઈ પણ હોય, એમના સગા ભાઈ હોય તો પણ એમને ચૂંટાવી આપવાની જવાબદારી રાજપૂત સમાજની છે. ત્યારે એક જ વ્યક્તિને કારણે આટલા દિવસોથી આખા દેશમાં રોષ હોવા છતાં શા માટે આટલી મોડું કરવામાં આવે છે? અને દુઃખની વાત તો એ છે કે જે કોમે બલિદાનો આપ્યા છે, જે કોમનો આવો ઇતિહાસ છે અને જેમના બહેનોનો, સ્ત્રીઓનો પણ એવો ઇતિહાસ છે, એના માટે આવું અણસારતું જે વર્તન કરવામાં આવે, બોલવામાં આવે અને એ શબ્દો પાછા ન ખેંચાય, કારણ કે શબ્દો છે ને અંદરથી આવ્યો હોય, એ એને સ્લીપ ઓફ ટંગ ન કહેવાય, એ ઈરાદાપૂર્વક બોલવામાં આવ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ નિર્ણય લેવામાં આવે. ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વને મારી વિનંતી છે કે રાજપૂત સમાજની આ લાગણીને જોવામાં આવે, નહીતર સારા એ દેશમાં ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં આ ધીમે ધીમે સંગઠન એકઠું થઈ રહ્યું છે.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.